મહેસાણા સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો આપઘાત. અગમ્ય કારણોસર સુજલામ સુફલામ કેનાલમાં ઝંપલાવી કર્યો આપઘાત. ઓમ બારોટ નામના વિદ્યાર્થીનો આપઘાત સામે આવ્યો છે. ફાયર ટીમે ડેડ બોડીને બહાર કાઢી હતી. મહેસાણા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનો આપઘાતનો મામલો સામે આવ્યો છે. અગમ્ય કારણોસર સુજલામ સુફલામ કેનાલમાં ઝંપલાવીને આપઘાત કર્યો હતો. ઓમ બારોટ નામના વિદ્યાર્થીનો આપઘાત. ફાયર ટીમે ડેડ બોડીને બહાર કાઢી છે અને મહેસાણા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Mayur Pandya, Mehsana.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.